હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? મિત્ર આશા રાખું છું કે મિત્ર તમે બધા મજામાં જ છો ને મિત્ર હું પણ મજામાં છું. અત્યારે આપણે આ પીપળવા સરકારી અને ત્યાં જગ્યા આપણે હનુમાન દાદાની છે, રામૈયા દાદા કરીને નામ છે, ત્યાં આપણે આવ્યા છીએ. આજે ચૈત્રી પૂનમ છે મિત્ર, અને હવનનો યજ્ઞનો આયોજન રાખ્યું છે. અહીંયા પ્રસાદીનું બધું આપણે અહીંયા રાખેલું છે. તો માટે આપણે આજે દર્શન કરવા માટે તમને બધાને લઈ જાઉં છું. મારી ચેનલમાં મિત્ર બના રહેજો, લાઇક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં. અને અત્યારે જો આપણે આવી ગયા છીએ જગ્યામાં, તો હાલો આપણે મળીએ ને તમે ચેનલ આખી જોજો મિત્ર, કારણ કે તમને રામૈયા દાદાના દર્શન કરવા માટે હું લાવ્યો છું મિત્ર. તો હાલો બના રહેજો.
આજે હનુમાન જયંતિ છે એટલે આજ મારુતિ યજ્ઞ છે અને દાદાનો મહાપ્રસાદ રાખ્યો છે. બરાબર. જય ગિરનારી.
જય સિયારામ રાજુ દાદા.
જય સિયા રામ, જય સિયા રામ. આવો રામૈયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં આજે પવિત્ર હનુમાનજી દાદાનો મારુતિ યજ્ઞ થઈ રહ્યો છે.
હા હા,
એમાં આ ગણપતિ દાદાનું પૂજન થાય છે. જો એમાં ગણપતિ દાદાનું પ્રથમ સ્થાપન કરવામાં આવ્યું છે.
બરોબર. હા હા, હા હા
તો એમાં કે છે ને લોકો કે ગણેશ બેહાડ્યા, આ જો ગણેશ બેસી ગયા છે.
હા, બરોબર
અને બકુલભાઈ આટલો બધો પ્રચાર કરે છે બધા સારા સારા આશ્રમનો, સનાતન ધર્મનો, તો એને આપણે સબસ્ક્રાઇબ કરવા જોઈએ.
બરોબર બરોબર.
અને આરે મને કરજો, રાજન વ્યાસ મારી ચેનલ છે એમાં કરજો.
રાજન વ્યાસ, બરોબર.
જય માતાજી.
મેં તારા મમ્મીને પૂછ્યું બરોબર નીકળ્યા ને સાહેબ?
જય માતા.
તો તને પાછો મેં કીધું ભલે યાર.
બાપુ જય શ્રી રામ. બકુલભાઈ આપણે એક સરસ મજાની ચેનલ દ્વારા સનાતન ધર્મનો પ્રચાર કરે છે, તો એને ધન્યવાદ દેવા જોઈએ.
ભાઈ નથી રાખો, શાની મન નો લાડી છે તો મારી નો થાય અત્યારે હરકવાની દીકરીના શું કામ કે છે ખબર છે?
અહીંયા મારુતિ યજ્ઞ કરે છે બાપુ, દર વર્ષે હવન કરે છે અને આટલા માણસો જો ભોજન તથા ભજનનું અહીંયા વ્યવસ્થા રાખેલી હોય છે.
આ હતું. હા, તમારી તમે તો લાઈટ તો થઈ છે જ નહીં તમને.
ચંદનગીરી બાપુને મળવું હોય તો તમે ઢસાની બાજુમાં આંબરડી અને પીપળવાની વચ્ચે રામૈયા હનુમાનજી દાદાનું સાનિધ્ય છે, ત્યાં રામેશ્વર મહાદેવ બિરાજે છે અને શાંતિ આશ્રમ તરીકે મહંત પોતે બાપુ બિરાજે છે અને દર્શન કરવા આપણે ગમે ત્યારે આવી શકાય છે.
ક્યારે આવ્યો તું? એમ એક મની મુદત હતી, થઈ ગયું પૂરું. તાર ઘરના બધા આવ્યા, તાર મમ્મી આવ્યા. ભાકુબેન જય શ્રી કૃષ્ણ. એ ભાકુબેન જય શ્રી કૃષ્ણ કહો.
બાપુ ગૌશાળા પણ ચલાવે છે અને પવિત્ર આ ગૌશાળાને આમાં આ બધા સેવકો આ બધા સેવકો પણ અમારે હારે છે.
એટલે અમને વશમાં તો રાખો.
અમારા બારોટ દાદા, બારોટ દાદાનું અને બાપુની એક જોડી છે.
હા,
અને આ પવિત્ર આશ્રમને બહુ જેટલો આગળ લઈ જવો એટલો અમારી ફરજ પડે છે અને સત્ય સનાતન ધર્મને પાલન કરવું એ અમારી વધારે વધારે ફરજ પડે છે.
અમારે વધારવું છે.
બસ.
એકાદો છંદ લઈ લો કાકા.
સંત નથી લેવો તારે? સંત લઈ લેવો છે એમ તો તો લઈ લે, ત્યાં વાત કરો ને.
વયો ફોકસ.
હા. જબ જેઠ લાયો ને લાયો ને સંત સાયો સામને, વાજિંત્ર વાજે ગિરી ગાજે મેલી માજા માનને, ભરપૂર જોબન મહી બામન કહે રાધા કાનને, જીજી કહે રાધા કાનને. અષાઢે આતા મેઘવાતા વાયવાતા વાદળા, અમને જારા એ મારા સ્વામી મારા સામળા, એ સ્વામી મારા સામળા. તમારી ધીરે ધીરે અસનાવની ધીરે બસ મેં બી ધીરે બાકબાની, હૃદય મેં ધ્યાન દે ચિત્ત મેં ધ્યાન દે ને અભય વરદાન દે શંભુરાની. મા દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસદાની, સજન સહિત દે કુટુંબ સે પીત દે જગ મેં જીત દે મા ભવાની, તું તો જગ મેં જીત દે મા ભવાની. જય રામૈયા હનુમાન.
વાહ ભાઈ વાહ, જય હો જય હો.
સારું કરજો અમારું અને ખૂબ ખૂબ આગળ લાવજો અમારું.